Sabarkantha નું વિજયનગરના ચિઠોડાનાં બજાર સંપૂર્ણપણે બંધ જોવા મળ્યું. ચિઠોડા પોલીસ મથકથી 150 મીટર દૂર જ અસામાજિક તત્વોએ યુવક પર હુમલો કરી તોફાન મચાવ્યું હતું. ત્યારે આ અંગે પોલીસ મથકમાં રજૂઆત કરવા જતાં માત્ર એક જ કર્મચારી હાજર હોવાનું સામે આવ્યું. આતંક મચાવનારને ઝડપી કાયદેસરની કાર્યવાહીની માંગણી સાથે વેપારીઓએ બજાર બંધ કરી હોબાળો મચાવ્યો હતો. લોકોના ભારે હોબાળા બાદ પીઆઈએ તોફાનીઓને ઝડપી પાડવાની ખાતરી બાદ વેપારીઓએ દુકાનો ખોલી હતી.
બે લુખા તત્વો દ્વારા છરી ચપ્પુ લઈ અને એક મજૂર વર્ગને બિચારાને ખૂબ જ રીતે મારતા હતા. એમાં એક વેપારી વચ્ચે બોલ્યો એને બચાવવા માટે, જેથી એણે એ વેપારી ઉપર બી હુમલો કરવાની ચપ્પુ દ્વારા કોશિશ કરી. એના વિરોધમાં આજે સવારે સ્વયંભૂ બજાર બંધ રહેલ છે અને પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવેલ. સાહેબ હાજર નહોતા, ભિલોડા હતા. સાહેબે આવીને અમને બાહેધરી આપી છે, પીઆઈ સાહેબે, કે ભાઈ હવેથી અમે અહીંયા રાત્રિ પેટ્રોલિંગ કરીશું, દિવસ દરમિયાન બી તપાસ કરીશું અને આ લુખા તત્વો જે બી છે એમને પકડીને લઈ આવીશું.
ચિઠોડાના અંદર રાત્રે દારૂ પીને બે ભાઈઓ ફરતા હતા. એના કારણે સવારે બજારો બંધ રાખી અને આખા ગામે એના વિજયનગરના ચિઠોડા ગામે બંધ રાખીને વિરોધ કર્યો હતો. જ્યારે પોલીસ ખાતાને બોલાવવામાં આવ્યા તો રાત્રે કોઈ પોલીસ સ્ટાફમાં હતો નહીં. અત્યારે પણ હાલે સાહેબે બાહેધરી આલી છે, થાય કે ના થાય તો ખબર.